નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું
diyodar તાલુકા કર્મચારી મંડળીની સાધારણ સભા યોજાઈ. banaskantha જિલ્લાના diyodar ખાતે diyodar તાલુકા પંચાયત કર્મચારી ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીની 62મી વાર્ષિક સાધારણ સભા સંસ્થાના ચેરમેન અને જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક જામાભાઈ ટી પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. સવારે સૌ કર્મચારી મિત્રો તથા સભાસદોનું આગમન થયું. સૌએ ચા નાસ્તો પતાવી મિટિંગમાં જોડાયેલા. બાદમાં ગત સભાની કાર્યવાહી વંચાણે લઈ બહાલી આપી હતી. પધારેલા સૌને આવકારવામાં સંસ્થાના ચેરમેન જામાભાઈ પટેલે જણાવ્યું હતું કે સંસ્થા દિન પ્રતિદિન પ્રગતિ કરી રહી છે. ચાલુ વર્ષે સૌના સહકારથી રૂપિયા 37,11,830નો ચોખ્ખો નફો થઈ રહ્યો છે. તેમણે સભાસદોને સંસ્થા દ્વારા 18% ડિવિડન્ડ આપવાની જાહેરાત કરતા સૌએ તાળીઓના ગડગડાટ સાથે વધાવી લીધા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન પદે પધારેલા બનાસ ડેરી અને બનાસ બેંકના ડિરેક્ટર ઈશ્વરભાઈ ટી પટેલનું સંસ્થા દ્વારા બહુમાન કરવામાં આવ્યું હતું. ઈશ્વરભાઈ પટેલ એ મંડળીને બેંક તરફથી પૂરેપૂરો સહયોગની ખાતરી આપી હતી. આ પ્રસંગે મંડળીના ભૂતકાળમાં ચેરમેન તરીકે તેમજ વાઇસ ચેરમેન તરીકે સેવાઓ આપનાર લખમણભાઈ રાવલ, પૂર્વ તાલુકા વિકાસ અધિકારી જયંતિભાઈ અખાણી, હસમુખભાઈ ભીંડે, રસિકલાલ ત્રિવેદી આદિ પૂર્વ ચેરમેન, વાઇસ ચેરમેનનું સંસ્થા દ્વારા સન્માન કરવામાં આવ્યું. વર્ષ દરમિયાન મંડળીના મૃત્યુ પામેલા સભાસદોને સૌએ શ્રદ્ધાસુમન અર્પણ કરી. મંડળીના સભાસદોના ધોરણ 10ના 29 તેમજ ધોરણ 12ના 10 જેટલા 80% ઉપરના ગુણ મેળવનાર તેજસ્વી તારલાઓનું બહુમાન કરવામાં આવ્યું હતું. તેમજ મંડળીના મંત્રી હસુભાઈ પૂજારા તથા સર્વે કર્મચારીઓને સન્માનિત કરાયા હતા. સંસ્થાને 31 માર્ચના રોજ પૂરા થતા વર્ષમાં રૂપિયા 14,93,87,280નું ધિરાણ સભાસદોને કરી સભાસદોને પ્રોત્સાહિત કરેલ છે. આ વર્ષે સંસ્થામાં હાલ 903 જેટલા સભાસદો જોડાયેલા છે. સંસ્થાના ચેરમેન જામાભાઈ પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું.
આજે diyodar તાલુકા પંચાયત અને ગ્રાહક સહકારી મંડળી diyodar 1964થી સ્થાપના થયેલી. આજે 62મો અહેવાલ જ્યારે રજૂ કરીએ છીએ ત્યારે અમને એક પ્રેરણા મળી કે ખરેખર જો આ મંડળી કોણે ઊભી કરી છે, તો જે પાયામાં 1964થી જે વાઇસ ચેરમેન, પૂર્વ ચેરમેનો જે હતા એમને જે આ મંડળી ઊભી કરી છે અને આજે આ મંડળી વટવૃક્ષ થઈ છે. આજે અમે આ મંડળીમાં 14 કરોડ ધિરાણ આપી શકીએ છીએ અને ઉત્તરોત્તર 39થી પણ વધુ નફો થયેલો છે અને અમારી પાસે એટલી બધી થાપણ છે કે ક્યારે અમારે થાપણ વ્યાજે લેવા જવું પડતું નથી અને મંડળી ઉત્તરોત્તર પ્રગતિ કરે છે. આજનો જે આ માહોલ જોતાં કે જે સાધારણ સભા હતી એમાં અમે પૂર્વ ચેરમેન, પૂર્વ વાઇસ ચેરમેન તેમજ આવેલા મહાનુભાવનો અને બનાસ બેંકના ડિરેક્ટર જે ઈશ્વરભાઈ તેજાભાઈનું અમે એમને શિલ્ડ અને શાલથી સન્માનિત કરી અને અમને પણ પ્રોત્સાહિત કર્યા છે કે જ્યારે જરૂર પડે ત્યારે અમે અમારી બનાસ બેંક તમારા માટે તૈયાર છે. એ જ રીતે વધારેલા મહાનુભાવનો તમામનું અમે અહીં સન્માન કરી અને અમારા તેજસ્વી, અમારા સભાસદોના તેજસ્વી તારલાઓનું પણ આ તબક્કે સરસ મજાનો અમે એમને શિલ્ડ આપી અને સન્માનિત કર્યા છે. અને આ તબક્કે અમે સરસ મજાનું સ્વરૂચિ ભોજન રાખી અને સાધારણ સભામાં સરસ કામ કર્યું છે. 18% ડિવિડન્ડ જાહેર કર્યું છે અને 42% બોનસ જાહેર કર્યું છે. આ મંડળી ઉત્તરોત્તર પ્રગતિ કરે છે અને એક મોટું વટવૃક્ષ થઈ ગયું છે. મારી પાસે વિંડા સાહેબ પણ આવ્યા છે, એ પણ ચેરમેન રહી ચૂક્યા છે અને રસિકભાઈ ત્રિવેદી પણ ચેરમેન રહી ચૂક્યા છે. એ પણ એક છે ખરી આ મંડળી કેટલું બધું પ્રગતિ કરી છે એ આજે અમે જોયું અને અમારું કંઈ સન્માન કર્યું છે, અમને ખૂબ આનંદ થયો છે અને મંડળી ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
કે અમારી મંડળીમાં મારા સાથી હોદ્દેદાર મિત્રો તથા સભાસદોના સહકાર થકી તેમજ કર્મચારીઓના સુયોગ્ય વહીવટને હું બિરદાવું છું. સંસ્થાને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડનાર તાલુકા વિકાસ અધિકારી, પ્રાથમિક શિક્ષણાધિકારી અધિકારી, તાલુકા આરોગ્ય અધિકારી, કેન્દ્ર શાળાના તમામ આચાર્યશ્રીઓ આદિને બિરદાવું છું. મંડળી દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી ઓડિટમાં અ વર્ગ જાળવી રાખ્યો છે. સંસ્થાનું શેર ભંડોળ 76 લાખ ઉપરનું થયેલ હોવાનું તેમણે જણાવ્યું હતું. તેમજ સંસ્થાના સભ્યો દ્વારા સંસ્થામાં 8 કરોડ ઉપરાંતની બાંધી મુદતની થાપણ જમા કરાવી સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું છે. બાદમાં પધારેલા સૌ પત્રકાર મિત્રોનું સંસ્થા દ્વારા બહુમાન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સુચારુ સંચાલન અમૃતભાઈ જોશીએ કર્યું હતું તેમજ આભાર વિધિ સંસ્થાના વાઇસ ચેરમેન વસ્તાભાઈ લોઢાએ કરી હતી. વિશાળ સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. બાદમાં સૌએ સાથે મળી બપોરનું ભોજન લીધું હતું.